જોહાર, જય આદિવાસી. મણિપુરમાં છેલ્લા કેટલાક મહિનાથી સતત હિંસાઓ થઈ રહી છે અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર બંને આ હિંસાઓ રોકવામાં નિષ્ફળ રહી છે. કેટલાક લોકોએ આને સામુદાયિક રંગ આપ્યો અને કહ્યું કે આ જે લડાઈ છે તે આદિવાસી વિરુદ્ધ બિન આદિવાસીની છે. કેટલાકે ધાર્મિક રંગ આપ્યો અને કહ્યું કે આ જે લડાઈ છે તે હિન્દુ વિરુદ્ધ ખ્રિસ્તીની છે. ઘણા લોકોનું માનવું છે કે આ જે લડાઈ છે તે આદિવાસીઓના જળ, જંગલ, જમીનની છે. શું હકીકત છે તે જાણવા માટે વિડીયો પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને ખબર પડે અને કઈ રીતે રાજ્ય સરકાર ત્યાંના જે આદિવાસીઓ છે, આદિવાસીઓની જમીન લૂંટવા માટે કેવા કાવતરા કરી રહી છે, કઈ રીતે કાયદાઓમાં ફેરફાર કરી રહી છે, તે સમગ્ર વસ્તુ જાણવા માટે આ વિડીયો આખો જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ ત્યાં શું થઈ રહ્યું છે તેની માહિતી મળે. આ જે લડાઈ છે એ લડાઈ ધાર્મિક ભેદભાવો કરતાં વધુ જમીનના અધિકારો અને ઓળખ પર કેન્દ્રિત છે. આ જે વાત છે તે કેન્દ્રીય યુનિવર્સિટી ઓફ ગુજરાતના Centre for Studies in Society and ડેવલપમેન્ટના assistant professor ખેખોલેન હાઓકીપે એક સેમિનારમાં કહી છે. હાઓકીપ જે છે તે વડોદરામાં Centre for Culture and Development દ્વારા આયોજિત 2 દિવસીય રાષ્ટ્રીય સેમિનારમાં મણિપુરમાં જમીનના કાયદા અને આદિવાસીઓના જમીન અધિકાર વિષય પરના સત્રને સંબોધિત કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે રાજ્ય સરકાર મણિપુર જમીન મહેસૂલ અને જમીન સુધારણા અધિનિયમ 1960માં સુધારો કરીને મણિપુરમાં જે લઘુમતી એટલે કે કુકી આદિવાસી છે, એમને તેમના જમીન અધિકારોથી વંચિત કરવા માટે એક બંધારણીય તંત્રનો દુરુપયોગ કરી રહી છે. જ્યારથી આ લડાઈ શરૂ થઈ ત્યારથી જ અનેક તર્ક વિતર્ક લોકો દ્વારા આપવામાં આવ્યા અને જાતિવાદ રંગ પણ આપવામાં આવ્યો. ત્યારે એક જે વર્ગ છે એ વર્ગે કહ્યું હતું કે આ જે લડાઈ છે તે કોઈ આદિવાસી બિન આદિવાસીની લડાઈ નથી, પરંતુ આ જે લડાઈ છે તે આદિવાસીઓના જળ, જંગલ, જમીનની લડાઈ છે. હાઓકીપે આગળ કહ્યું કે મણિપુર જે છે તે અલગ અલગ ભૌગોલિક પ્રદેશો ધરાવતો વિસ્તાર છે, જ્યાં કુકી આદિવાસીઓ જે છે તે તળેટી વિસ્તારમાં રહે છે, જ્યારે નાગા આદિવાસીઓ પહાડીમાં રહે છે અને જે બિન આદિવાસી એટલે કે મૈતેઈ સમુદાય છે તે ખીણમાં રહે છે. ત્યાંના જે આદિવાસીઓ છે, આદિવાસીઓનું બંધારણીય રક્ષણ આપવામાં આવ્યું છે અને પર્વતીય વિસ્તારોને રાજ્યમાં કેટલીક રાજકીય સ્વાયત્તતા પણ આપવામાં આવી છે, જેથી કરીને જે આદિવાસીઓ છે, આદિવાસીઓ તેમની જીવનશૈલી જાળવી શકે. પરંતુ રાજ્ય સરકાર પરંપરાગત રીત રિવાજોનો નાશ કરવા માટે જે બંધારણીય તંત્ર છે, બંધારણીય તંત્રનો ઉપયોગ કરી રહ્યું છે અને એન can પ્રકારે ત્યાંના જે આદિવાસીઓ છે, આદિવાસીઓને હેરાન કરી રહ્યું છે. હાઓકીપે કહ્યું કે છેલ્લા કેટલાક વર્ષોમાં તળેટી વિસ્તારોને મણિપુર જમીન મહેસૂલ અને જમીન સુધારણા અધિનિયમ 1960ના દાયરામાં સામેલ કરવામાં આવ્યા છે. આ રીતે આદિવાસીઓમાંથી બિન આદિવાસીઓને જમીન હસ્તાંતરણ કરવાની જે મંજૂરી છે તે આપવામાં આવી છે. જ્યારે આ એક્ટનો પ્રચાર કરવામાં આવ્યો ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ જે કાયદો છે તે માત્ર જે ખીણ વિસ્તાર છે, એટલે કે જ્યાં મૈતેઈ સમુદાય રહે છે ત્યાં જ લાગુ થશે. પરંતુ ત્યારબાદ આ જે કાયદો છે તે જ્યાં કુકી લોકો રહે છે ત્યાં પણ લાગુ કરવામાં આવ્યો છે. આ જે કાયદો છે એ કાયદાની જે કલમ છે 158, એ 158માં આદિવાસીઓની જે જમીન છે તે બિન આદિવાસીઓને હસ્તાંતરણ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો કે સરકાર દ્વારા આ જે કાયદો છે એ કાયદાને નબળો બનાવી દેવામાં આવ્યો છે. હાઓકીપે આગળ કહ્યું કે જ્યાં નાગાઓ સાંપ્રદાયિક જમીન માલિકીની સિસ્ટમનું પાલન કરે છે, જ્યારે જે કુકીઓ છે તે કુકીઓ વ્યક્તિગત જમીન પ્રણાલીને અનુસરે છે, જે મુખિયા દ્વારા નિયંત્રિત થાય છે. એટલે કે નાગા સમુદાય જે છે તે સાંપ્રદાયિક એટલે કે સમગ્ર સમુદાયની જમીન એ રીતેની માલિકીની સિસ્ટમ છે, જ્યારે કુકીઓમાં આ જે છે તે વ્યક્તિગત જમીનનું પ્રણાલી ચાલે છે, એટલે કે વ્યક્તિની માલિકી, અને આ જે છે તે ત્યાંના જે મુખિયા હોય એટલે કે જે વડા હોય તેના દ્વારા નિયંત્રિત થાય છે. હાઓકીપે આગળ કહ્યું કે ઘણા આદિવાસી ગામના વડાઓ આ બાબતે જાણતા નથી કે તેમની જમીન જમીન મહેસૂલ અને જમીન સુધારણા કાયદાના દાયરામાં આવી ગઈ છે. તેથી હવે તેઓએ તેમની જમીનના જમીન રેકોર્ડ રાખવાની જરૂર પડી શકે છે. જો તેઓ આમ નહીં કરે તો તેઓ તેમની પોતાની જમીન પર અતિક્રમણ કરનારા તરીકે જોવામાં આવશે અને તેમને ગમે ત્યારે ત્યાંથી કાઢી મૂકવામાં આવશે. આવી પરિસ્થિતિ ત્યાં ઊભી થશે. મણિપુરમાં જે હિંસા થઈ રહી છે, હિંસાનું મુખ્ય કારણ જમીન હોવાનું કહેવાય છે. હાઓકીપ કહે છે કે મેઈતેઈ સમુદાય ઈચ્છે છે કે આદિવાસીઓ પાસેથી જે જમીન છે તે હસ્તાંતરણ પરનો જે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે તે હટાવી દેવામાં આવે અને જો મૈતેઈ પણ આદિવાસી બની જાય, એટલે કે સૌથી મુખ્ય લડાઈ તો શું છે કે આ જે મૈતેઈ સમુદાય છે એણે પોતાના માટે અનુસૂચિત જનજાતિનો દરજ્જોની માંગણી કરી છે અને એના વિરુદ્ધમાં જ જે કુકી આદિવાસીઓ છે તેઓ સામે પડ્યા છે. હવે અહીં જે મૈતેઈ છે, મૈતેઈને પણ આદિવાસી બનાવી દેવામાં આવે, એટલે કે અનુસૂચિત જનજાતિમાં સમાવેશ કરી લેવામાં આવે, તો તેઓ જે કુકી લોકોની પાસેની જમીન છે તે ખરીદી શકે છે. એટલે પહેલેથી જ કહેવામાં આવી રહ્યું હતું કે આ જે લડાઈ છે તે જમીનની છે, કારણ કે જે મૈતેઈ સમુદાય છે તે રાજકીય રીતે પણ સક્ષમ છે, આર્થિક રીતે પણ સક્ષમ છે, પરંતુ એમની પાસે જમીન ખૂબ ઓછી છે. અને મણિપુરમાં જે કાયદા છે તે કાયદા એવું કહે છે કે જે આદિવાસી છે તેઓ પોતાની જે જમીન છે તે બિન આદિવાસીને હસ્તાંતર કરી શકતા નથી. એટલે જો મૈતેઈ સમુદાયના લોકોને અનુસૂચિત જનજાતિમાં સામેલ કરી લેવામાં આવે તો ત્યારબાદ તેઓ જે કુકી આદિવાસીઓ છે એમની જમીન ખરીદી શકે. હાઓકીપ આગળ કહે છે કે મણિપુર એકમાત્ર રાજ્ય છે જ્યાં આદિવાસીઓ જે છે તે લઘુમતી છે, જ્યારે જે પાડોશીના રાજ્યો છે એટલે કે ત્રિપુરા છે, મેઘાલય છે, ત્યાંના જે રાજ્યો છે ત્યાં આદિવાસીઓનું વર્ચસ્વ છે. મણિપુરમાં ઘાટીઓ એટલે કે બહુમતી સમુદાય પાસે જે બેઠકો છે, વિધાનસભાની બેઠકો, એમાં 60 વિધાનસભાની બેઠકોમાંથી 40 બેઠકો છે, જ્યારે મણિપુરના જે આદિવાસીઓ છે એ આદિવાસીઓ પાસે માત્ર 20 જ બેઠકો છે. હાઓકીપ માને છે કે મૈતેઈ સમુદાયે જે પોતાના અનુસૂચિત જનજાતિમાં સામેલ કરવાની માંગણી કરી છે તો એની પાછળનું એક કારણ એ છે કે તેઓ જે કુકી આદિવાસીઓ છે એમની જે જમીન છે તે હસ્તગત કરી શકે. તેમણે કહ્યું કે રાજ્યએ જાણી જોઈને તોડફોડ કરી અને ઘણા આદિવાસી ગામોને વળતર આપવાનો ઇનકાર કર્યો, જે હાઈવે વગેરે બનાવવા માટે હસ્તગત કરવામાં આવ્યા હતા. એટલે કે હાઓકીપે પણ કહ્યું કે આ જે કરવામાં આવ્યું છે તે રાજ્ય સરકાર દ્વારા જાણી જોઈને કરવામાં આવ્યું છે. ઇન્સ્ટિટ્યૂટ ફોર હ્યુમન ડેવલપમેન્ટ, નવી દિલ્હીના જે વિઝિટિંગ પ્રોફેસર છે વર્જિનિયસ ખાખા, એમણે જણાવ્યું હતું કે મણિપુરના જે આદિવાસીઓ છે એમાં સાક્ષરતાનું પ્રમાણ વધારે છે. તેમણે તેમના જે જમીનના અધિકારો છે એના વિશે વધુ જાગૃત થવું જોઈએ અને તેમની જે જમીન છે એ જમીનના રેકોર્ડ એમની પાસે હોવા જોઈએ, જેથી કરીને તેમની જે જમીન છે એ જમીનમાં કોઈ પણ પ્રકારની સરકારી કાર્યવાહી થાય તો તે સરકારી કાર્યવાહીને તેઓ અટકાવી શકે. હવે મણિપુરની પરિસ્થિતિ શું છે તેની વાત કરીએ તો મણિપુર અને ત્રિપુરા એ ભૂતપૂર્વ રજવાડાઓ છે, જે ઓક્ટોબર 1949માં ભારતમાં સામેલ કરવામાં આવ્યા હતા. મેઘાલય, મણિપુર અને ત્રિપુરાને એક જ દિવસમાં રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો. મણિપુરને શરૂઆતમાં છઠ્ઠી અનુસૂચિમાં સામેલ કરવામાં આવ્યું ન હતું. મૈતેઈ લોકો મણિપુરમાં લગભગ 53% વસ્તીનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે વિવિધ નાગા વંશીય જૂથો 24% અને કુકી જોમી જાતિઓ વસ્તીના 16% જેટલો હિસ્સો ધરાવે છે. 2011ની વસ્તી ગણતરી મુજબ વાત કરીએ તો નાગા અને કુકી જોમી વંશીય જૂથો મણિપુરના જે ડુંગરાળ વિસ્તારો છે એ વિસ્તારોમાં રહે છે અને આ જે વિસ્તાર છે તે મણિપુરની કુલ જમીન જે છે તેના 90% ભાગ ધરાવે છે. લાંબા સમયથી મણિપુરમાં જે ખાસ કરીને આ પર્વતીય વિસ્તારો છે એ વિસ્તારોમાં જે વહીવટની ગુણવત્તા છે તે નબળી છે, એ પણ એક સળગતો મુદ્દો રહ્યો છે. અને તેથી જ આ સંદર્ભમાં ભારતીય બંધારણની જે કલમ છે 371C, તો એનું પણ યોગ્ય મૂલ્યાંકન થવું જોઈએ એવી માંગણી થઈ રહી છે. આ જોગવાઈ જે છે તે માત્ર તમામ ચૂંટાયેલા આદિવાસી ધારાસભ્યોનું પ્રતિનિધિત્વ કરતી હિલ એરિયા કમિટી એટલે કે હિલ એરિયા કાઉન્સિલની સ્થાપનાને ફરજિયાત બનાવે છે, પરંતુ તેમની યોગ્ય કામગીરીને સુરક્ષિત કરવા માટે સરકારના જે વ્યવસ્થાના નિયમો છે એમાં સુધારો કરવાની પણ જોગવાઈ કરે છે. 26 ડિસેમ્બર 1971ના રોજ ભારત સરકારે જે ડુંગરાળ વિસ્તારો અને આદિવાસી જૂથોના રક્ષણ માટે મણિપુર પહાડી વિસ્તારો જિલ્લા પરિષદ કાયદો ઘડ્યો હતો. આ કાયદાએ મણિપુરના જે પહાડી વિસ્તારોમાં છ સ્વાયત્ત જિલ્લા પરિષદો અથવા તો એડીસીની રચના માટે રસ્તો સરળ કર્યો હતો, ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલ. જ્યાં સુધી તે વિસ્તારને સંપૂર્ણ જિલ્લો બનાવવામાં ન આવે ત્યાં સુધી તેઓ કામ કરશે. 1972માં રાજ્યનો દરજ્જો પ્રાપ્ત કર્યા પછી મણિપુર વિધાનસભા દ્વારા એડીસીની કામગીરીને સંચાલિત કરાવવા માટે નિયમો બનાવવામાં આવ્યા હતા. એચએસી અને એડીસીની સ્થાપનામાં બંધારણીય વિશેષાધિકારોની પ્રશંસા કરવી જોઈએ. તેઓ આદિજાતિની લાગણીઓ અને નૈતિકતાને ધ્યાનમાં રાખીને અને સ્થાનિક સ્તરે સુશાસન નિશ્ચિત કરવા માટે બનાવવામાં આવ્યા હતા અને બંધારણના ભાગ 9 હેઠળ ગ્રામ પંચાયતો સાથે તુલનાત્મક છે, જે કાયદેસર છે એવું પણ કહેવામાં આવ્યું છે. 18 જુલાઈ 1990 સુધીમાં એચએસીને છઠ્ઠી અનુસૂચિને પર્વતીય વિસ્તારોમાં લંબાવવાની માંગણી કરતો ઠરાવ પસાર કરવાની ફરજ પડી હતી. પહાડી લોકોએ તે સમયે એમ પણ કહ્યું હતું કે જ્યાં સુધી આ વિસ્તરણ નહીં થાય ત્યાં સુધી એડીસીની ચૂંટણી નહીં થાય. આ માંગ આજ દિન સુધી પૂરી થઈ નથી. ટૂંકમાં એડીસી નિરર્થક બની ગયા છે. સ્થાપનાના 21 વર્ષ પછી વર્ષ 2010માં ચૂંટણી યોજાઈ ત્યારે થોડા સમય માટે પુનર્જીવિત થયા.
પરંતુ તે પછી 31 મે 2020થી ચૂંટણી થઈ નથી. તેના બદલે સરકારે ચેરપર્સનને કેરટેકરનો દરજ્જો આપીને જે આ ઓગળેલો એડીસી છે એને પ્રતિકાત્મક રીતે પુનઃસ્થાપિત કર્યા. તેથી બીજો પ્રશ્ન એ ઊભો થાય છે કે આ ચૂંટણીમાં વિલંબ કરવા માટે રાજ્ય સરકાર શું વ્યાજબી હતી? 2021માં એચએસીએ મણિપુર પહાડી વિસ્તાર એડીસી બિલ 2021ને રજૂ કરવા માટે વિશેષ વિધાનસભા સત્રની માંગ કરી હતી, જેમાં 1971ના જિલ્લા પરિષદ અધિનિયમમાં સુધારો કરવાની માંગ કરવામાં આવી હતી. રાજ્ય સરકાર આ વિનંતીને અવગણીને All Tribal Student Union Manipur દ્વારા લાદવામાં આવેલી આર્થિક નાકેબંધીનો માર્ગ જે છે તે સરળ કર્યો. તેણે વિદ્યાર્થી સંગઠનોને પણ પ્રોત્સાહન આપ્યું, જેણે 3 મેના રોજ શાંતિપૂર્ણ વિરોધ રેલીનું આયોજન કર્યું હતું. એટલે કે મણિપુરમાં જે થયું તે ફક્ત આજે અનુસૂચિત જનજાતિનો દરજ્જો મૈતેઈ સમુદાયને એને લઈને જ નહીં, પરંતુ જે કુકી આદિવાસીઓ હતા તે કુકી આદિવાસીઓ અને ત્યાંના જે અન્ય આદિવાસીઓ છે તે ઘણા સમયથી પોતાના બંધારણીય હક અધિકારોની માંગણી કરી રહ્યા હતા અને થોડા થોડા સમય એ બાબતે લડાઈઓ થઈ રહી હતી, આંદોલનો થઈ રહ્યા હતા. એટલે કે હમણાં જે થઈ રહ્યું છે તે ફક્ત મૈતેઈ સમુદાયે જે અનુસૂચિત જનજાતિનો દરજ્જો માંગ્યો એના સંદર્ભમાં જ નથી, પરંતુ આ જે આગ છે તે ઘણા સમયથી સળગી રહી હતી અને તે અચાનક મોટું સ્વરૂપ લઈ લીધું. આ સમગ્ર માહિતી હતી મણિપુરમાં જે થઈ રહ્યું છે તે, અને કહેવામાં આવી રહ્યું છે કે મણિપુરમાં જે થઈ રહ્યું છે તે આદિવાસીઓના જળ, જંગલ, જમીન અને આદિવાસીઓની જે ઓળખ છે એના માટે થઈ રહ્યું છે. વીડિયો શેર જરૂર કરજો, વીડિયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, પેજ ફોલો કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.